એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે હરતા ને હારે ફરતા યાદ આવે એ દિન, કલેજા મળતા નથી, ફોન કેમ કરતા નથી? એટલે એ બધે ફોન કરે કે ન કરે, પણ તું મારો હે ને સાચો ભાઈબંધ. કાંઈ લપ જ નહીં, આપણે બે ભેગા ને ભેગા હોય. લે ખોખા ખાવા તારે? હાલે ખોખા ખાવા હે? નથી ખાવા? કાંઈ વાંધો નહીં. આ બધા હે ને બધા મતલબી હોય, પણ તું હે ને મારો સાચો ભાઈબંધ હો, બરોબર? મૂંઝાતો નહીં તમતાર, હું તારી હારે ને હારે રહીશ, બરોબર?
મેહુલો ક્યાં વહી ગયો છે? પાડો લઈને હવાનો વહી ગયો.
હું બધું જાણું. લે ખોખા ખા આપણે.
એ લાલિયા તો પાડા હારે વાતું કરે. મેહુલિયા તો શું કરે?
જોતી નથી, હું ને માર ભાઈબંધ બે નાસ્તો કરવી હી.
કોણ ભાઈબંધ? કોણ હે?
લે આ જોતો, તને માર ભાઈબંધ નથી દેખાતો? આ મારો કલેજો, મારો ભાઈબંધ, મારો સાથીદાર, સુખ દુઃખનો સાથીદાર છે મારો.
આ પાડો તારો ભાઈબંધ છે? આ ગાંડા જેવા કોક હોય તો માણાને ભાઈબંધ બનાવે. આ પાડો ભાઈબંધ હોતો હશે? ગાંડા જેવો.
હવે હું ગાંડા જેવો ગાંડા જેવો સોટી હો, ભાઈબંધ તો ગમે એમ બનાવી કી. અને આ મારો હે ને સુખ દુઃખનો સાથીદાર છે, મારે બધે કાયમ આવે. ભલે ઈ કાંઈ બોલી ન શકે, પણ હું એનું સમજુ અને એ બધું મારી તકલીફો સમજી લે હે. તને ખબર છે? તને શું ખબર? જવા દે અહીંથી, જા નીકળ.
એલા લે, મેહુલ તો હાવ ગાંડો હે, અને હારે કોણ લવ કરે? લાય વઈ જવાયથી.
ગાંડા જેવી હે ને અમને ગાંડા જેવા કે. જો ભાઈ બધા આવા હે ને આપણી દોસ્તી જોઈને હે ને એમને સારું ન લાગતું હોય, એટલે હે ને આપણી દોસ્તી તોડાવવા આવે. તો આપણે હે ને બેન મૂંઝાવાનું હો. તું તો મારો સાચો કરી લેજો, તમ તાર મૂંઝાતો નહીં, તમ તાર હું તને ક્યારે મૂકીને નહીં જાઉં. આ બધા ગાંડા જેવા એને આપણને ગાંડા કે નહીં. હલે તું વેતી થઈ જાય ગયો, તારો છોકરો મારો પાકો ભાઈબંધ થઈ ગયો હે, આવતી નહીં હવે. નહીં કલેજા, તારી માં તને બોલાવા આવે ને તમ તાર જવાનું ને મૂંઝાવાનું ને હો. એ તારી માં હે ને કેવી ખબર, મારે જ્યાર હોય તે બાજતી હોય, મૂંઝાતો ને બરોબર ન જવું આપણે હો. તારી માં જો બોલાવે છે. લે ભાઈ હજી તું આગલો માઇન્ડમાં હો, એમ બે મેળા રખડો દેવીને આ મારો ભાઈબંધ ખર્ચો બધો હું કરીશ. સમજો મારી મેં પૈસાનો ઢગવાય. લે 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 કલેજો મારો કલેજો, હાલ મેળામાં જવાનું હો આપણે. હને કા કલેજા, બાકી મજા આવી જાય ને. એટલે તારે હું આટલી બધી ઉતાર? હા હા, તારી માં હે એટલે નહીં. એટલે હા લે લે, હું ઘડીક મેરામ ગયો ને ભલા માણા ભૂલો પડી ગયો. સમજો તો જોય ચશ્મા છોડાયા, તાર છોકરાને છોડાઈ દીધા 150 ના, અને મેં 100 વાર જ પહેર્યા હો. સાંભળ્યું? 100 વાર જ મેં પહેર્યા હે. સાંભળ્યું? તું તાર છોકરાને નહીં હાસવતી એટલે હું હાસવું છું, બરોબર? તારે હે ને જો એ મારતી ન હમણાં ને બાજવાન થઈ જશે તારી હારે, બરોબર? હલે હાલ હાલ, તારે તાર માં ભેગું વધારે નહીં બોલવાનું. હાલ આપણે હાલ. સમજી જાય.
ભાઈબંધ મારો કલેજો હે. હાલ ભાઈબંધ, હાલ હાલ હાલ. તારે એટલે ચશ્મા તે કેમ માથે સડે દીધા? આમ રખાય, આમ હારા લાગે. હાલ હાલ આપણે બેહવી. લે, તને હું થયું? થાકી રહ્યો હોઈશ ને? તેલ લઉં. એ તારો વજન વધારે, તને તેડી શકું ભલા માણા? હે, હું થાકી ગયો. એટલે મારે એમ કરવો પડે. લે એટલે તને આ ચશ્મા હારા લાગે. આપણે બેન હાટા પાટા કરવા હે. લે, આ મન દઈ દે, આ મન હારા લાગશે. હાલ, આ તું pay black in black. તું ભલા માણા બધી બાતથી કાળો જો તો કેવો આ હે, એક નંબર લાગે હો ભાઈ. હાલ આ ઘડીક આરામ કરી લે. હાલ, બાંધી દો હો તને. મેરામ રખડી રખડીને તો હું ભલા માણા થાકી ગયો. એ ચશ્મા તારે રાખવા હે? સારું હાલ તો તું રાખ, આ હું રાખું, બીજું શું હોય? હા, બે એને જોતવા ને તો બે દઈ દઉં. કા શું થાય? ન પ્યારો ચશ્મા? ન પ્યારો? ન પ્યારો? બે પહેરવા તારે? હાલો તો તું બે ન પ્યારો. કાઢી વારે નો પ્યારો હોય તો ના પાડીને. હાલ હમણાં પાછા લઈ જજો, હું ઘડીક આરામ કરી લઉં. હું થાકી ગયો ભલા માણા, થાકી રહ્યો.
આ મેવલે ઉઠ, આ મેવલે ઉઠ.
કા બેન મારી લીધું તે?
ક્યાં ગયો તો હવારનો ભાંઠગવા અને આ પાડાને હારે લઈ ગયો તો? ક્યાં ગયો તો?
કાંઈ નહીં બેન, મેળામાં ગયા તા. અને તું આને હે ને પાડો નો કહેતી, મારો ભાઈબંધ મારો કલેજો હે, એને કોઈ પાડો નો કહેતી હો.
તારો બાપ પાડો જ છે.
પણ બેન એ મારો ભાઈબંધ છે.
હવે બધુંય જવા દે. રબ્બાનો મારો ફોન આયો તો કા છોકરી જોવા જવાનું છે, તૈયાર થઈને છોકરી જોઈ આવજે. હારું હાલ, હવારમાં વહેલું જાગજે, છોકરી જોવા જવાનું છે. હારું હાલ, હું જવું.
એટલે આ બેન તો વહી જાય, હવારમાં છોકરી જોવા જવાનું છે. મારા ભાઈબંધ તું મૂંઝાતો ને, કાલે હું તને લઈ જઈશ. જો તને છોકરી ગમે ને તો જા, નકર ના. તું એમ કે ને મેહુલિયા છોકરી બરોબર છે તો જ છોકરી ગમાડવી છે, નકર મારા લગ્નને ના પાડી દેવી. કાંઈ વાંધો ના, હાલ બહુ થાકી ગયા હી, હાન પણ પડી જઈએ. મેળામાં ખાઈ બઈને આવ્યો તો હેને રાતે ખાવા એને જાગું. હા, વહેલું પરે હવાડ અને હું ને મારા ભાઈબંધ જાય છોકરી જોવા. સારું હેલ હુવા દે.
આ તો મારે જ્યાંનો વહી ગયો, મારે જ્યાંનો છોકરી જોવાઈ ગયો, અહીંયા માર ખવરાયો. લાય પકડવા જવા દે, ક્યાંય ગયો મારા જ્યાંનો. કેવી હાલત કરી નાખી મારી, કેટલો ઢળ્યો મને. હા, કાંઈ ન કરું, એની હારે દોસ્તી જ ખતમ કરી નાખ્યું છે. મેં કેટલો ભરોસો કર્યો હતો એની ઉપર, મારા જ્યાંને મને માર ખવરાયો, ઉપર જતા ઢળ્યો. હા, લાય ગોતું એને, મારી મારીને ધોઈ નાખો હાથમાં આવે તો.
આ પાડો કેમ ધોડા ને ધોડા ગયો? મેહુલિયો જાય છે. આ લે લે, મેહુલિયાને આવી હાલત કોને કરી? લા લા, પૂછવા જવા દે. મેહુલિયા, આ હું થયું?
કાંઈ નહીં બેન, આ જો મારી કેવી હાલત કરી નાખી ઓલા પાડાએ.
એ ક્યાં પાડો હે? એ તાર ભાઈબંધ નથી?
એલા બેન, હવે મારીને પાડો જ કેવો, મારી ને દોસ્તી તોડી નાખી, રાખવી જ નથી. જો તો કરી કેવી મારી હાલત કરી નાખી, જો તો આ.
એવું તાર પાડાએ શું કર્યું?
કાંઈ નહીં બેન, મારે છોકરી જોવા નતું જવાનું, હું છોકરી જોવા એને હારે લઈને ગયો તો અહીંયા ગયા તો એ છોકરી પાસે જઈને પાડો બાઈ ગયો. એના ઘરના એ ટીપ નાખ્યો મને અને પાડો ભાગ્યો ને તો એનું ઓલું દોયડું મારા હાથમાં રહી ગયું, મને ઢેડી ઢેડીને જો તો કેવી મારી હાલત કરી નાખી.
મેં તને પેલા કીધું તું ઓક માણાને ભાઈબંધ બનાવી, તે તો પાડાને ભાઈબંધ બનાવ્યો. શર્માનો ઘર ભેગો થા અને નહીં લે, ભૂંડડા જેવો લાગે આંધા.
મારે જ્યાંને મને માર ખવડાયો, હવે બોલવું જ નહીં ની હારે, રખડા રાખીશ હું મારી રીતે. બાંધો હે ને હવે મને ખબર, હવે મારે જોવું તને કોણ રખડાવે. મારા જ્યાંને મને માર ખવડાયો, લે રખડ્યા હોય એકલો એકલો, એટલે રખડતો હોય લાયક એક રખડો હોય હજુ પડા માટા મારવા. હું મારા હામું જોવસ, તાર છોકરાને હવે ભેગો ન રાખતો એટલે.
હા, કેમ થયું? એને ભાઈબંધી ગદ્દાર નીકળો. તારો છોકરો કેવો છે ખબર છે તને? મારી ભાઈબંધી તોડી નાખી એને, મને માર ખવડાયો. આ નીકળ અહીંથી તું તે. એ આ મારી જેની ખાવા માંડી. આ આખો પરિવાર જેવું લાગે.
પાડે મારે જેને માર ખવડાયો મને, હું એ પોલીસ તો નહીં જ તે. જો આગળ ઊભું હે ને, ભલે ઊભું હોય, બોલાવું જ નથી એને, એની હામું નથી તાકવું. એની ભેગી દોસ્તી જ તો એને નાખ્યું હે ને. હવે હું મારી રીતે, હવે એના રીતે.
કાં ઢીંગોળી આમ બેઠી હો?
કાંઈ નહીં લાવલિયા, એમ જ તે કઈ કામ નથી ને એટલે બેઠી હો.
તો ઉતરી ગયેલી કઢી જેવું મોઢું કરીને કેમ બેઠી? કંઈક તો હશે જ તે.
હું એવું હે ને, અમાર મેહુલિયો નો રહ્યો, એ જે તો છોકરી જોવા તે પાડો ઢળી લાવ્યો ને, પાડાની બેની ભાઈબંધી હતી, આ ભાઈબંધી તૂટી ગઈ છે. એ રહ્યો કઈ કામ ન કરતો, હું કરું બોલ?
શું કરે તો એ પાછો કામ કરવા મન છે?
કાંઈ નહીં, એનું પાડાનું સમાધાન થઈ જાય ને તો પાછું એ કામ કરવા માંડે.
એ બધું ઠીક, પણ મેહુલિયો અત્યારે છે ક્યાં?
એ આમ લીમડા બાજુ મૂંઝીને બેઠો હોય છે. શું થઈ ગયું કાંઈ ખબર જ ન પડતી. મેહુલિયાનું પાડાનું સમાધાન કરવું પડશે. હું કરું કાંઈ સમજાતું નથી.
આપણે એક કામ કરી, અત્યારે મેહુલિયા પાસે આવીને મેહુલિયાને એમ કહીશું કે તાર ભાઈવાન પાડો પડી ગયો તો ને લાગ્યું હોય ને, અત્યારે પાટાને એવું બાંધ્યું હોય ને, એટલે એમ કરીને ઈ આવતો રહીશ અહીંયા કણે. હાલ એવું કરી.
એ તો પાડા રે ભાઈ જો હે, એ આવશે.
જોઈ તો ખરા આવે છે કે નહીં, એક ટ્રાય તો કરી.
તો હાલ હિંમત કરવી. તું મેહુલિયાને એવું કિયાય, હું પાડાને પાટો બાંધી.
હારું હાલ, તું પાડાને પાટો બાંધી દે તો હું કાંઈ મેહુલિયાને બોલાવી હો.
અલ્યા મારો પાડો પાડો છોકરી જોવા ગયા ને પણ ન્યા મને આમ જો કેવો માર ખવડાવ્યો પાડાએ. દોસ્તી તોડી નાખીને થાય, ન તોડ્યો હોત તો સારું હતી. ખોટું કરી નાખ્યું પણ પાડો કર્યું તું એવું, એટલે મારે છે ને એની હારે દુશ્મની તો રાખ્યું જ છે, હું ભૂલવાનો જ નથી. એટલે આ રાહુલિયા આ બાજુ શું કામ આવતો હોય છે? કોઈ દી ને આજ કેમ આલ્યો આ બાજુ? એટલે રાહુલિયા કેમ દોડતો દોડતો આવસ? શું થયું?
કાંઈ નહીં મેહુલિયા, તાર પાડો ક્યાંક પડી ગયો હતો ને તે થોડુંક લાગી ગયું હતું. હું ને ઢીંગોડીએ તાર દવાખાને લઈને પાટો બંધાવીને આયા. હાલ તને લેવા આવ્યો, હાલ હાલ કાયા ગા.
હું વાત કરસ? હા શું કા તું સાચું બોલસ? મારો પાડો પડી ગયો, મારો ભાઈબંધ એ પાડો નહીં, મારો કલેજો હે, મારે જવું પડે કાંઈ કા. હું થયું મારા ભાઈબંધને? હું થયું આને? હે ભાઈબંધ, હું થયું તને? હા, મને માફ કરી દે. હવે તને મૂકીને ક્યારેય નહીં જાઉં, મારે બહુ મોટી ભૂલ થઈ જાય. હવે ગમે એટલી છોકરીઓ જોવા જવાનું થાય, હવે તમ તાર મારે જોવા જ નથી જવું. આપણે બે તમ તાર વાંઢા રહીશું, આપણે બે જુનાગઢ વહી જઈશું બસ. હવે ને કોઈને લગન જ ન કરવું આપણે બેમાં એક. હાલ આપણે રખડો વયા જઈએ. હાલ આપણે હાલ હાલ. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય? જો આપણે બેન ભાઈબંધ કેવી નહીં તૂટી જતી તોય આપણે બે ભાગા ઓહો ઓલો ભૂલી જવાય. જો પાછા ભેગા થઈ ગયા આપણે. જો કા આપણો કલેજો, એ કલેજા કડકાય ઉપર જો. હાલ આપણે કંઈક રમબી. હા કંટારો, તને કંટારો આવે ને મને ભલા માણા કંટારો આવે. બે ઘડી હેઠો બે.
હા મેહુલિયા, હાલ તો ગામમાં સાસ લેવા જાતો.
શું કામ છે? હું ગામમાં સાસ લેવા જવાનું છે? ના રે ના, મારે કાંઈ નથી જવું. તમારે જાવી જ જાવ ને પીવી જ પીવો. હાલે ભાઈબંધ આપણે બે હાલ રખડવા. મને ભારી જઈ હો, કાંઈ કામ જ ન કરું, જા થાય નહીં કરી લીજે.
અરે અરે, આ મેહુલિયાનું હું કરું, ગાંડા જ જેવો જ છે.